રાજ્યના મોટા શહેરોમાં ચૌદ અને પંદરમી જાન્યુઆરીએ બંધ રહેશે આ ફ્લાયઓવર. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે સૌ કોઈ ઉત્તરાયણના તહેવારને ઉજવવાની તૈયારી કરી રહ્યું છે. તેવામાં ઉત્તરાયણના તહેવાર પર અકસ્માત બનાવમાં વધારો થાય છે, ત્યારે આ અકસ્માત નિવારવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. બે દિવસ સુરતના ફ્લાયઓવર બ્રિજ પર ટુ વ્હીલરને નો એન્ટ્રીનો નિર્ણય લેવાયો છે, જેથી અકસ્માતના બનાવો ન બને તે હિતાર્થે નિર્ણય લેવામાં આવ્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પતંગની દોરીથી થતા અકસ્માત રોકવાનો આ એક પ્રયાસ કરવામાં આવ્યો છે. મકરસંક્રાંતિ નિમિત્તે સુરતના આકાશમાં મોટા પાયે પતંગો ઉડતા હોય છે. આવી સ્થિતિમાં પતંગની કાતિલ દોરીને લઈને વાહન ચાલકોને અકસ્માતો નડતા હોય છે, ત્યારે ચૌદ અને પંદર જાન્યુઆરીએ ફ્લાયઓવર બ્રિજ પર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી અકસ્માતના બનાવો ન બને. લોકોની સલામતી અને સુરક્ષાને લઈ આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ હુકમનો ભંગ કરનાર સજાને પાત્ર ગણાશે. પતંગના ધારદાર દોરાના કારણે અનેક અકસ્માતો બને છે, જે અકસ્માતો નિવારવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લોકોએ આવકાર્યો પણ છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.